અને મજૂરીમાં જૂનાતાર કરીને ડબલ કરીને પાછા આલવાની જવાબદારી આથી આ લઉં છું. તમને આપ્યું એ વધારાનું, પણ આજે તમે આપ્યું એ મારામાં જમા થયું છે. તે વધી પાછા એટલે ભેરી થવાય. અને ખેતીઓ વાવજો ને ખેતીમાં જુદું ઉત્પાદન કરીને તમને ના આલું તો માતા નહીં. તે આ 19 તારીખ પૂરી થાય આવતી અને એ દીકરી પેડોનો બોસ લઈને આવશે, એને રિપોર્ટ સારો આપશે. હા, બરાબર વેરા લઈને બોલતી હશે હું તારા ઝોપા તોડે ફરી આવીએ છું. તે વધી ધ્યાન જઈને ઊંઝે તું 19 તારીખ એટલે મહિનાની રાહ જોઈએ એટલે તને ક્ષમતા તું ક્ષમતા થશે. તે માતા બોલી છે થશે છે. અને પાંચ દાડા થઈને જો જાતે જતા રહીને ઊભી થઈને વાત ના કરું થોડા માતા નહીં.
હે આવજે મારી વિહત તારી જરૂર પડી છે.
બાબુ ભુવાની વિહત હોભળજે હા, મિહિર ભુવાની વિહત આવજે આ.
હો વેડાની વાજણે આ તો વેડા રે બની છે.
આ તો મતલબી છેલો ખોટો નાકે છે આરો, આ તો મતલબી છેલો ખોટો નાકે છે આરો. એ આવજે મારી સિંહણ તારી જરૂર પડી.
મફાભાઈ જરા.